સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા સુરક્ષા કર્મીઓની ડબલ ડ્યુટી સામે આવી છે. બાગ બગીચા અને બીઆરટીએસમાં કાર્યરત કુલ 10 સિક્યુરિટી એજન્સીના 142 કર્મીઓ એક કરતાં વધુ શિફ્ટની ગેરકાયદે નોકરી કરતા તપાસમાં ઝડપાઈ ગયા છે. ત્યારે પાલિકાએ 142 ગાર્ડને પકડ્યા બાદ એજન્સીઓને નોટિસ ફટકારવાની સાથે કુલ 5.78 લાખની પેનલ્ટી પણ ફટકારી છે. સુરત મહાનગરપાલિકાના મુગલીસરા મુખ્યાલયની સાથે વિવિધ 8 ઝોનની વહીવટી કચેરી તથા કચેરી હદ વિસ્તારમાં આવતા બાગ બગીચા અને બીઆરટીએસમાં કાર્યરત કુલ 10 સિક્યુરિટી એજન્સીઓના 142 કર્મીઓ એક કરતાં વધુ શિફ્ટની ગેરકાયદે નોકરી કરતા તપાસમાં આ બાદ પકડાયા છે. સુરક્ષા ગાર્ડ પાસે 8 કલાકથી વધુ નોકરી ન કરાવવાની ટેન્ડરમાં શરત છે. જોકે નિયત સંખ્યામાં ગાર્ડ હાજર રહેતા ન હોવાની સ્થિતિમાં અગાઉ પણ એક કર્મી પાસે 8-8 કલાકની બે શિફ્ટ મુજબ કામ લેવાતું હોવાની ફરિયાદ ઉઠી હતી. આ ગંભીર બેદરકારીમાં પાલિકાએ તમામ નિયુક્ત 10 એજન્સીઓને 142 ગાર્ડને પકડ્યા બાદ નોટિસ ફટકારવાની સાથે કુલ 5.78 લાખની પેનલ્ટી પણ ફટકારી હતી. પાલિકાએ જણાવ્યું હતું કે વિવિધ કચેરી અને મિલકતોની સુરક્ષા માટે નક્કી પોઈન્ટ પર નિયત સંખ્યામાં સિક્યુરિટી ગાર્ડ ફાળવવા આશરે 30 કરોડ રૂપિયાના ખર્ચના ટેન્ડર સોંપાયા હતા. એજન્સીઓને 50-50 હજારની પેનલ્ટી પણ ફટકારાઈ હતી. છતાં સ્થિતિ જેમની તેમ જ રહેતા પાલિકાના ચીફ સિક્યુરિટી ઓફિસરે વિવિધ પોઈન્ટ પર દરોડા કાર્યવાહી કરી હતી.
સુરત મહાનગરપાલિકાની મિલકતો પર, વિવિધ ઝોન ઓફિસો પર સિક્યુરિટી બાબતે ઘણીવાર ફરિયાદો આવતી હતી. આશરે 2-2.5 મહિના પહેલાં અમે લોકોએ સૂચના આપી હતી કે આમાં શું છે, તપાસ કરો. તપાસના અંતે દસેક કંપનીના જે સિક્યુરિટી કામ કરતા હતા તેમાંથી 142 જેટલા સિક્યુરિટી ગાર્ડ અન્ય જગ્યા પણ કામ કરતા અને સુરત મહાનગરપાલિકામાં કામ કરતા, એની માટે એ લોકો પર દંડની કાર્ય કરવામાં આવી છે કંપની ઉપર અને આગામી સમયમાં તે લોકોએ કડક નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે. તે લોકો તપાસ 2-2.5 મહિના પહેલાં અમે શરૂ કરાવી હતી. કોણ કેટલો ટાઈમ કામ કરે છે. કોઈ કંપની 2-3 શિફ્ટના એસએમસી દ્વારા પૈસા આપે છે, કોઈ કંપની બે શિફ્ટમાં એ લોકો ભાઈ વધારે કલાકોમાં કામ કરાવતી, કોઈ જગ્યાએ અન્ય અન્ય જગ્યાઓ પણ સિક્યુરિટી ગાર્ડ અહીંયા કામ કરી અને પછી બીજી જગ્યાએ પણ કામ કરવા જતા, એમ ડબલ જગ્યાએ કામ કરતા હતા. અત્યારે તો તમામ જે એજન્સી છે એની પર અત્યારે દંડનીય કાર્યવાહી વહીવટતંત્ર દ્વારા કરવામાં આવી છે. નુકસાન કહેવાય અને ગંભીર બેદરકારી પણ કહેવાય. તે માટે આવનાર સમયમાં આજે તો વહીવટતંત્ર દ્વારા એ લોકો પાસે 5એક લાખ જેટલો દંડની કાર્યવાહી પણ કરી છે. આગામી સમયમાં વધારેમાં વધારે કાયદેસરના પગલાં ભરવામાં આવશે. અધિકારીની બેદરકારી દેખાશે તો અમે ચોક્કસ એની પર નિયમ અનુસાર કાર્ય કરવા કટિબદ્ધ છીએ.
આ મામલે સુરતના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવશે અને જો કોઈ અધિકારી આમાં સામેલ હશે તો તેમની સામે પણ કડક પગલાં લેવામાં આવશે. Bureau report, S24 news, Surat.